નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવોદયમાં ત્રીજા પાર્ટમાં જે પૂછાયેલા જે દાખલાઓ છે એનું સોલ્યુશન કરીએ છીએ, એમાં બીજો ભાગ જોઈશું. પહેલા ભાગમાં મેં તમને બે દાખલા ગણાયા છે. આજે બીજા ભાગમાં ફરી આપણે બીજા બે દાખલાઓ જોઈશું. ચલો દાખલાની આપણે શરૂઆત કરીએ, ટાઈમ આપણે નથી બગાડતા હવે. તો કે એક વાસણનો એક પંચમાંશ ભાગ. ચલો તમને અહીં વાસણ આપ્યું. શું આપ્યું છે? વાસણ. આ કોઈક વાસણ છે. આ દાખલો તમારે સામાન્ય બુદ્ધિથી ગણવાનો છે વિદ્યાર્થી મિત્રો. એક વાસણ છે તો હા, વાસણ એક પંચમાંશ કેટલો ભાગ છે? ભાગ આપ્યો તમને, ભાગ એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ. ચાલો હું આ વાસણના પાંચ ભાગ કરી દઉં. ચાલો પહેલો ભાગ, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. આ પાંચ ભાગ છે વાસણમાં. કેટલા ભાગ છે? પાંચ ભાગ. જો તેને પૂરું કરવા માટે ચાલીસ લીટર, હજુ આ એક ભાગ તો ભરાઈ ગયું છે. આ એક ભાગ જે છે એ પાણીથી ભરાયેલો છે. એક ભાગ આમાં પાણીથી ભરાયેલો છે. આ ભાગ શાનાથી ભરાયેલો છે? પાણીથી ભરાયેલો છે. પાણી છે આમાં. શું છે? પાણી. કેટલું છે આપણને પણ એક ભાગ ભરાયેલો છે. હજુ આ જે ચાર ભાગ છે એ પાણીથી મારે ભરવા હોય તો મારે કેટલો? ચાલીસ લીટર વધુ પાણી જોઈએ. આમાં આ ચાર ભાગ છે, એમાં આ ચારેય ભાગમાં થઈ કેટલું થાય છે? ચાલીસ લીટર. કેટલો? ચાલીસ લીટર. હવે વિચારો તમે, ચાલીસ લીટર એટલે કે આમાં કેટલું આવે? દસ લીટર આવે. આમાં પણ કેટલું આવે? દસ લીટર. આમાં પણ દસ લીટર. આમાં પણ દસ લીટર. બધા ભાગ પણ કેવા હોય? સરખા જ હોય. તો હવે આ ભાગમાં પણ કેટલું હશે? જો બધામાં દસ દસ હોય તો આમાં પણ કેટલું થાય? દસ લીટર. તો કુલ કેટલું થઈ ગયું? દસ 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 દસ. તો કુલ કેટલું થઈ ગયું? પચાસ લીટર. કેટલો? પચાસ લીટર. જો જવાબ છે પચાસ લીટર તો હા, બરાબર. આમાં બીજી કોઈ ગણતરી કરવાની નથી. તમારે સામાન્ય બુદ્ધિથી આ રીતે જવાબ લાવી દેવાનો છે. ચલો એના પછી હવેનો જે દાખલો છે આ થોડો લાંબો દાખલો છે, સાદુરૂપ મોટું છે આનું. કેમ? તો કે મોટો કૌંસ પણ છે, છગડીયો કૌંસ પણ છે અને નાનો કૌંસ પણ છે. જ્યારે કૌંસનું સાદુરૂપ હોય ત્યારે હંમેશા નાના કૌંસનું સાદુરૂપ આપવાનું. જો રેખા કૌંસ હોય એમાં તો રેખા કૌંસ પહેલા છોડવાનો, પછી નાનો કૌંસ, પછી છગડીયો, પછી મોટો. વારા ભાગુસભાની રીતે પણ આમાં કૌંસ હશે. ચલો હવે સંખ્યા તમને આપેલી છે. ચલો જવાબની શરૂઆત કરીએ. તો કે આખી સંખ્યા છે એમાં પહેલા સાદુરૂપ આનું થાય. જો આમાં કેટલા છે? બે ના છેદમાં ત્રણ અને ચાર ના છેદમાં નવ. તો આ બંનેનો મારે પહેલા લસા લેવું પડે. શું લેવું પડે? લસા. હવે ત્રણ અને નવ, ત્રણ અને નવ એનો લસા કેટલો થશે? તો નવ થાય. ત્રણના ઘડિયામાં નવ નો ઉલ્લેખ એટલે નવ, ત્રણના ઘડિયામાં નવ ગુણાંકમાં છે એટલે ત્રણ લસા એમનો નવ થાય. કેટલો થાય? નવ. અને જો તમને ના ખબર તો સાહેબ તમારે ગણી લેવાનું. ત્રણ છે અને કોણ છે? તો કે બીજી સંખ્યા નવ છે.
તો આનો લસા આપણે શોધવો હોય તો ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ તરી નવ થાય. તો મારે બંને જગ્યા ઉપર નવ લાવવો પડે. અહીં તો નવ છે, તો અહીં નવ કરવા માટે ત્રણ વડે શું કરવું પડશે? મારે પહેલા ગુણાકાર કરીએ. ચાલો, પહેલું સ્ટેપ લખીએ, ધ્યાન રાખજો કમ્પ્લીટ. ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ માઇનસ બે ના છેદમાં ત્રણ પ્લસ કયો કૌંસ? છગડીયો કૌંસ, એકના છેદમાં ત્રણ પ્લસ, ચલો બંને જગ્યાએ મારે નવ કરવાના, કેટલા કરવાના છે? ચલો નવ મેં કરી દીધા. અહીં તો નવ છે, અહીં નવ કરવા માટે કેટલા વડે ગુણાકાર કરીશું કરીશું તો કે આ ત્રણ વડે, તો ઉપર પણ ત્રણ વડે, ત્રણ તો કેટલા થઈ જશે? છ માઇનસ અહીં ચાર ના ચાર, નાનો કૌંસ, છગડીયો કૌંસ અને મોટો કૌંસ. ચલો એના પછીનો છે ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ માઇનસ બે ના છેદમાં ત્રણ પ્લસ, ચલો એ સાદુરૂપ આપીએ, એકના છેદમાં ત્રણ પ્લસ છ માંથી ચાર જાય તો બે છેદમાં નવ. ચલો છગડીયો કૌંસ, મોટો કૌંસ. હવે ફરી પાછો લસા લેવો પડશે ત્રણ અને નવ. લસા હમણાં કર્યો આપણે, કેટલો થાય છે લસા? ત્રણ તરી નવ થાય. ચલો નવ કરવા માટે ત્રણ વડે ગુણાકાર, ઉપર પણ ત્રણ વડે ગુણાકાર, ત્રણના છેદમાં બે ગુણ્યા સાત છેદમાં નવ માઇનસ બે ના છેદમાં ત્રણ પ્લસ છગડીયો કૌંસ, કેટલો લસા થયો? નવ. ત્રણ વડે ગુણાકાર કરીશ, ગુણાકાર ઉપર તો ત્રણ એકા ત્રણ થશે, બે ના બે, છગડીયો કૌંસ મોટો, ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ માઇનસ બે ના છેદમાં ત્રણ પ્લસ ત્રણ ને બે પાંચ છેદમાં નવ. ચાલો છગડીયો કૌંસ નીકળી જશે, હવે મોટો કૌંસ, ત્રણના છેદમાં બે ગુણ્યા ફરી લસા ત્રણ અને નવ વચ્ચે નવ લસા થશે. ચલો લસા થઈ ગયો નવ, અહીં તો નવ છે એટલે સાતના સાત માઇનસ અહીં નવ કરવા માટે ત્રણ વડે ગુણાકાર, ત્રણ દો છ પ્લસ પાંચ થયું આ રીતે મોટો કૌંસ, ત્રણના છેદમાં બે ગુણ્યા નવના નવ સાતના સાત માઇનસ પ્લસ માઇનસ છ માંથી પાંચ જાય તો એક, છ માઇનસ એટલે માઇનસ નિશાની. ચલો બરાબર ત્રણના છેદમાં બે ગુણ્યા સાતમાંથી એક જાય તો છ, છેદમાં કેટલા છે? નવ. ચલો ગુણાકાર છે એટલે સાદુરૂપ આપણે ઉડાડવું હોય તો ઉડાડે, છેદ ઉડશે આના રીતે, બે તરી છ, તો ઉડશે આમ બે તરી છ, ત્રણ તરી નવ, તો શું બાકી રહ્યું? ઉપર ત્રણ બાકી રહ્યા, નીચે પણ ત્રણ, આ ત્રણ ત્રણ ઉડી જાય તો શું બાકી રહ્યું? એક. શું બાકી રહ્યું? એક. ચાલો એક જવાબ છે તો હા, કયો જવાબ છે આપણો? સી નંબરનો જવાબ. કયો જવાબ છે? સી. ફરી વિદ્યાર્થી મિત્રો લસા છે કમ્પ્લીટ, તમે ધ્યાન રાખજો. ફરી એક બે વાર વિડીયો તમે જોઈ લેજો, ના કરો ફરી મને કોમેન્ટ કરજો તો ફરી હું ગણવાનો પ્રયત્ન કરીશ. ચલો આટલા સુધી આપણે રાખીએ, આના પછીના વિડીયોમાં બીજા બે દાખલાઓ આપણે જોઈશું. અસ્તુ.